આ વખતે મગફળીના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. કમોસમી વરસાદના કારણે મગફળીના પાકને નુકસાન થતાં ખેડૂતોને રાતે રડવાનો વારો આવ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે સરકારે દાવો તો કર્યો હતો કે ખેડૂતોને આ વખતે સારી એવી મગફળી છે તે ખરીદવામાં આવશે, ટેકાના ભાવે મગફળી ખરીદાશે, પરંતુ હવામાન નિષ્ણાંત Paresh Goswami એ ખેડૂતો સાથે જે રીતે તેમને બનાવવામાં આવી રહ્યા છે, જે રીતે સરકારી પોર્ટલ પર અલગ આંકડાઓ દર્શાવવામાં આવી રહ્યા છે અને સરકારના નેતાઓ અલગ જાહેરાત કરી રહ્યા છે, તેને લઈને એક વિડીયો બનાવ્યો છે અને શું કહી રહ્યા છે તો વિડીયોના માધ્યમથી વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા કૃષિ મંત્રી જીતુ વાઘાણી દ્વારા એક જાહેરાત કરવામાં આવી હતી, જેમાં 125 મણ જે પાક છે તે ખરીદવામાં આવશે ટેકાના ભાવે તેવી જાહેરાત થઈ હતી. પરંતુ મગફળીના ટેકાને જે ખરીદીને લઈને ખેડૂતો ખૂબ નારાજ ચાલી રહ્યા છે. એક તરફ સરકારે જે દાવો કર્યો હતો તેના કરતાં વધારે મગફળીનું વાવેતર આ વખતે ખેડૂતે કર્યો છે અને બીજી વસ્તુ કમોસમી વરસાદના કારણે જે મગફળીના પાકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન પણ પહોંચ્યું છે. અને આ વચ્ચે હવામાન નિષ્ણાંત Paresh Goswami એક દાવો કર્યો છે, જેમાં સરકારી પોર્ટલ પર એક ખેડૂત દીઠ મગફળી છે તે 200 મણ ખરીદવાની વાત છે, પણ કૃષિમંત્રીએ જે 125 મણ મગફળી ખરીદવાની વાત કરી છે તેના કારણે તેમણે આ બાબતના સંદર્ભમાં એક વિડીયો બનાવ્યો છે અને વિડીયોના માધ્યમથી તેઓ દાવો કરી રહ્યા છે કે સરકારના મંત્રી અલગ કહી રહ્યા છે અને સરકારી જે વેબસાઇટ છે તે કંઈક અલગ બતાવી રહી છે. પહેલાં તો આપ જોઈ લો વેબસાઇટ પર જે રીતે હવામાન નિષ્ણાંત Paresh Goswami આખી ઘટના જણાવી રહ્યા છે, તેમનાથી સમજો.
એટલે દરેક ખેડૂત ભાઈઓને આપણે પ્રેક્ટિકલ બતાવવાનું છે જે સવારથી વાયરલ થયો છે, જે લેટર પેડ છે કે જેમાં 200 મણ મગફળી ખરીદવાનું જે એક લેટર છે ને ઘણા બધા એવું કહી રહ્યા છે કે આ લેટર ફેક છે. હકીકત એવી છે કે જે સુભાષભાઈ ભાદરકાએ આ 300 મણ મગફળી ખરીદવા માટે જે અપીલ કરી હતી સરકારને, અને પછી એને જે જવાબ મળ્યો છે એ પોર્ટલ ઉપરથી આ લેટર ડાઉનલોડ કરેલો છે. એટલે સુભાષભાઈ, આપણે કઈ રીતે મળ્યો છે ને કઈ રીતે આપણે આ ડાઉનલોડ કર્યો છે એટલે પ્રેક્ટિકલ અહીંયા બતાવવાનું છે કે જે સરકારી વેબસાઇટ છે પીજી પોર્ટલ, એના ઉપરથી આ લેટર આપણે જોવા મળશે. અને હું તમને લાઈવમાં બતાવવા માંગુ છું કે એ લેટર છે ને એ કઈ રીતે આપણે આવ્યો છે. એટલે આમાં સરકાર એવું કહેતી હોય કે ભાઈ આ અમારો કોઈ લેટર નથી, પણ હકીકતમાં એ સરકારે જ સુભાષભાઈને આ લેટર મોકલેલો છે. એટલે સુભાષભાઈ, તમે એ લેટર પેલા ઓપન કરીને બતાવો મને. જો સુભાષભાઈ અહીંયા જાય છે ત્યારે સર્ચ, હવે અહીંયા સર્ચ કરવામાં આવશે. હવે ત્યાં જો પીજી પોર્ટલ ઉપર આવી જ ગયું છે અહીંયા લખેલું, એક જ મિનિટ, એ નહીં, હા, જો પીજી પોર્ટલમાં આખી આજે એની વેબસાઇટ ખુલી છે. એટલે વેબસાઇટ છે ને ભાઈ બરાબર, અને આપણે કેપ્ચર કરજો. આ વેબસાઇટ ખુલી છે. હવે વેબસાઇટની અંદર અહીંયા રજિસ્ટ્રેશન નંબર લખાયેલો આવે છે, કેમ કે એમાં સુભાષભાઈનો નંબર નાખશું ત્યારે જ ઓટીપી આવશે ને પછી આપણે આગળ પ્રોસેસ કરી શકશું. એટલે તમારો નંબર છે ને સુભાષભાઈ, એ અહીંયા એડ કરી દેવાનો છે.
આવી ગયો.
આ નંબર એ સુભાષભાઈનો આવી ગયો છે. હવે આપણે અહીંયા સિક્યુરિટી કોડ નાખવાનો છે, બરાબર? એટલે ઓટીપી ટૂંકમાં નાખવાનો છે ને.
હમ.
આજે અત્યારે તમે જે કંઈ સિક્યુરિટી કોડ પહેલાં નાખશે, પછી ઓટીપી આવશે. આ જે કેપ્ચર ભરે છે, બાજુમાં જે કેપ્ચું આવે છે ને એ કેપ્ચું ભરે છે, પછી ઓટીપી આવશે. અહીંથી સબમિટ અત્યારે થઈ રહ્યું છે. સબમિટ કર્યું ને એટલે હવે આ ખુલ્યું છે, બરાબર?
સુભાષ.
હવે જે આ જો સુભાષ કે ભાદરકા એમનું નામ પણ ખુલી ગયું. 21/10/2025 અને પ્રાઇમ મિનિસ્ટર ઓફિસ, પ્રતિ શ્રી નરેન્દ્રભાઈ મોદી, માનનીય વડાપ્રધાન શ્રી ભારત સરકાર. હવે આ જો આખું છે ને આ પોર્ટલ છે ને આના ઉપર જ આ લેટર છે. એટલે હવે આપણે લેટર તરફ જશું, નીચે જશું આપણે. હવે જે જવાબ નીચે આવતો હોય એમાં જો અહીંયા રિપ્લે ડોક્યુમેન્ટ, જ્યાં આ પોર્ટલ ઉપર જે રજૂઆત કરી હતી કે ભાઈ તમે 300 મણ મગફળીની ખરીદી કરો, તો એ ખરીદી માટે જે આખો આ લેટર જે મોકલ્યો છે આમાં આખું વિષય તો કે ખેડૂતો પાસેથી ટેકાના ભાવે મગફળી ખરીદવા બાબત, એની અંદર 17/9/2025 અહીંયા તારીખ પણ બતાવવામાં આવે છે. ખેતી નિયામક શ્રીની કચેરી, કૃષિ ભવન, ગાંધીનગર. હવે આ આખું જે કૃષિ ભવન ગાંધીનગરના આ લખીને મોકલવામાં આવેલું હતું અને આનું જે આખું મોકલેલું છે એમાં અહીંયા નીચે આનું નામ પણ છે, લી આપનો વિશ્વાસુ સુભાષ કે ભાદરકા. અને એનો જે રિપ્લે છે તમે બરાબર ઝૂમ કરીને બતાવજો, રિપ્લે ડોક્યુમેન્ટ, એમાં પીડીએફ આપેલી છે. ભાઈ પીડીએફ ખોલો. પીડીએફ ખોલતાની સાથે જ આ લેટર આવી ગઈ છે. એટલે સરકાર તરફથી જ આ રિપ્લેમાં ડોક્યુમેન્ટ કરી અને આ પીડીએફ મોકલવામાં આવી અને પીડીએફમાં લેટર આવ્યો છે. ભાઈ લેટર બતાવજો, બરાબર બરાબર આ લેટર બતાવજો કે જે લેટર સવારથી વાયરલ છે એ જ લેટર છે કે બીજો લેટર છે, એ જ લેટર છે. અહીંયા તમને જોવા મળશે ખેતી નિયામક શ્રીની કચેરી, કૃષિ ભવન, સેક્ટર 10 એ, ગાંધીનગર. અને અહીંયા ખેતી નિયામકની જે આપણે સિગ્નેચર પણ છે, જો કે આ ડિજિટલ સિગ્નેચર છે પણ એની સિગ્નેચર છે. અને આ જે સવારથી જે વાયરલ લેટર છે એ લેટર છે, એમાં તારીખ 1/11/2025, એટલે આ રીતનો લેટર છે લખવા આને આપવામાં આવ્યો છે. અને આની અંદર સ્પષ્ટપણે અહીં નીચે લખેલું છે કે આ જે ગયા વર્ષે જે 2024ની રિવાઇઝ ગાઈડલાઇન્સ મુજબ 4000 કિલો પ્રતિ ખેડૂત આ જે ખરીદી છે એ ટેકાના ભાવે કરવા નક્કી કરેલું છે, આવું આમાં સ્પષ્ટ લખેલું છે. 4000 કિલો એટલે 200 મણ મગફળી થાય અને એ મગફળી સરકાર એવું કહે છે આ લેટરના મારફતે કે અમે આ ખરીદી કરવાના છે. આનો લેટર જ્યારે આની રજૂઆત હતી તો 300 મણની માંગ હતી, એ માંગની સામે આ સરકારે આ પોર્ટલ ઉપરથી આ લેટર આપેલો છે. ભલે અત્યારે કદાચ સરકાર એમ કહેતી હશે કે લેટર ફેક છે કે વગેરે જે કહેતા હોય, પણ આ તો પ્રેક્ટિકલ આપણે એ પોર્ટલ ઉપર આપણે ખોલીને બતાવવામાં આવ્યું છે. એટલે આની અંદર હવે આપણે બધાને વિચારવાનું છે કે આ શું છે.
દર્શક મિત્રો, આ હતા હવામાન નિષ્ણાંત paresh goswami, જે ખેડૂતો માટે પણ લડાયક ભૂમિકામાં જોવા મળે છે. આગામી 10 તારીખે જૂનાગઢ ખાતેથી એક કિસાન આંદોલનની શરૂઆત તેઓ કરવા જઈ રહ્યા છે અને તે પહેલાં તેમણે મગફળીને લઈને જે હાલ પર્દાફાશ કર્યો છે તેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. ત્યારે Paresh Goswamiના આ દાવામાં કેટલી સચ્ચાઈ છે અને આમાં સરકાર શું સ્પષ્ટતા કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.